શું તમને અચાનક ઊભા થતાં જ ચક્કર આવે છે? આંખ આગળ અંધારું છવાઈ જાય છે અને શરીર કમજોર લાગવા લાગે છે? તો આ વિડિયો છેલ્લે સુધી જરૂર જુઓ, કારણ કે આજે હું તમને એક બહુ જ સરળ અને અસરકારક ઘરેલું ઉપાય બતાવવાનો છું. મિત્રો, ચક્કર આવવાનું મુખ્ય કારણ લોહીનો પ્રવાહ અચાનક બદલાવું, નબળાઈ અથવા શરીરમાં ઊર્જાની કમી હોઈ શકે છે. આ માટેનો પહેલો અને સૌથી સરળ ઉપાય છે લવિંગ. માત્ર બે લવિંગ લો અને એક કપ પાણીમાં ઉકાળો. પાણી અડધું રહે ત્યાં સુધી ઉકાળજો, પછી ગાળીને ધીમે ધીમે પી જજો. આ ઉપાય રોજ સવારે કે ચક્કર આવે ત્યારે કરો. ઘણા લોકોને આથી ચક્કર આવવાનું ધીમે ધીમે બંધ થઈ જાય છે. હવે વાત કરીએ બીજી મહત્વની આદતની. જ્યારે પણ તમે બેસેલી સ્થિતિમાંથી ઊભા થાઓ તો અચાનક ઊભા ના થશો. ધીમે ધીમે ઊભા થાઓ અને શક્ય હોય તો કોઈ ટેકો લીધા વગર ઊભા થવાની પ્રેક્ટિસ કરો. આનાથી તમારા પગ, ઘૂંટણ અને નસો મજબૂત થાય છે અને શરીરનું સંતુલન સુધરે છે. આ નાની નાની આદતો લાંબા સમય સુધી તમારા આરોગ્ય માટે બહુ ફાયદાકારક છે. યાદ રાખજો મિત્રો, દવા કરતા પહેલા ઘરેલું ઉપાય અને સાચી આદતો હંમેશા કામ આવે છે. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડિયોને લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવીને ઓલ પર સિલેક્ટ કરો, જેથી દરેક નવો વિડિયો તમને સૌ પ્રથમ મળી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. વિડિયો છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.